ગાવું ગુણ રસાલ નામે કનક સુરીશ્વરુ જીન શાસન રખવાલ.
બોલો શ્રી પાર્શ્વનાથ ભગવાન કી જય, સ્વામી ભગવાન કી જય, ભગવાન કી જય. બોલો શ્રી સીમંધર સ્વામી ભગવાન કી. શ્રી પદ્મજી કનક દેવેન્દ્ર કંચન કલાપૂર્ણ કલાપ્રભ કલ્પતરુ શ્રી મારા સાહેબના ચરણમાં કોટી કોટી વંદન. અત્રે બિરાજમાન પૂજ્ય સાધુજી ભગવંતોના ચરણમાં કોટી કોટી વંદન. આજે પૂજ્ય કનકસુરીજી મહારાજ સાહેબની બાસઠમી સ્વર્ગારોહણ તિથિ નિમિત્તે તેમનો અત્યારે ગુરુપૂજનનો ચડાવ લેવામાં આવે છે. બોલો ભાગશાળી, આંક આપો. ગુરુપૂજન, કનકસુરીશ્વરજી મહારાજ સાહેબનું ગુરુપૂજન, રૂપિયા માં આપો.
પેપર છે હો, છેલ્લે અહીંયા જ બેસીને ભરવાનું છે પંદર મિનિટમાં.
બોલો ભાગશાળી, ગુરુપૂજન, કનકસુરીશ્વરજી મહારાજ સાહેબનું ગુરુપૂજન.
અગિયારસો અગિયાર અગિયારસો અગિયાર.
કેટલા? અગિયારસો અગિયાર, અગિયારસો અગિયાર રૂપિયા, અગિયારસો અગિયાર રૂપિયા, અગિયારસો અગિયાર રૂપિયા, અગિયારસો અગિયાર રૂપિયા. કનકસુરીશ્વરજી મહારાજ સાહેબનું ગુરુપૂજન અગિયારસો અગિયાર રૂપિયા, અગિયારસો અગિયાર રૂપિયા એક વાર, અગિયારસો અગિયાર રૂપિયા બે વાર, અગિયારસો અગિયાર રૂપિયા, અગિયારસો અગિયાર, અગિયારસો અગિયાર એક વાર, અગિયારસો અગિયાર બે વાર, અગિયારસો અગિયાર ત્રણ વાર. બોલો બોલો સુપાર્શ્વનાથ ભગવાન કી જય. શેઠ ચુનલાલ મુંગેરી પરિવાર. અત્યારે વ્યાખ્યાન બાદ પ્રભાવના કરવામાં આવશે, એનું સંઘ પૂજન લખવામાં આવે છે. બે રૂપિયા ચોથના મહાપૂજા રાખી છે. એ મહાપૂજાનો અગિયાર હજાર રૂપિયા નકરો રાખેલ છે. જે ભાગશાળીની ભાવના હોય એક કે બે અને વધુ પણ ચાર જણા સુધી લાભ લઈ શકશે. જેની ભાવના હોય એ નામ લખાવજો ભાગશાળી. અગિયાર હજાર રૂપિયા મહાપૂજાનો નકરો. અને આપણે ગઈ સાલે ભાદરવા સુદ ચોથના અહીંયા જે ચોસઠ પોરી પોષદ કરે, જે અહીં જ પોષદ કરે એના એકાસના માટે
એક દિવસનો પોષણ,
ચૌદ એક જ ચોથનો આ એકાસનું પોષદ કરે એને એકાસના કરવા માટે આપણે અહીંયા ગઈ સાલે જે વ્યવસ્થા કરી હતી એ આ સાલે કરવા માટે અહીંયા આંબી શાળામાં કરવામાં આવશે અને એનો નકરો એકતાલીસો રૂપિયા રાખેલ છે.
એક ચોથાસનો પોષણ.
કોઈ પણ ભાગશાળીની ભાવના હોય તો નામ લખાવજો. આંગી લખી છે, આંગીનો નકરો પાંચસો રૂપિયા છે.
એક વીસ ત્યાંસી.
એકસો વીસ. ખૂબ જ
એક મિનિટ. ઓગણીસો ને એકોતેરમાં એ બે મિનિટ બેસો.
હેલો.
ની અંદર ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ છેડાયું. ભારત અને પાકિસ્તાનનું એ યુદ્ધ એવું છોડાય છેડાયું કે આખા કચ્છ વાગડની અંદર અંધારપટ થઈ ગયો હતો. અને એ વખતે ભુજની અંદર નેવું જેટલા બોમ્બ ધડાકા થયા. કેટલા પ્રેમીઓ બહુ એક્ટિવ થયા. અમારે ખાવા પણ નથી જવું, પીવા પણ નથી જવું, આરામ કરી નાખી, પણ અમે અમારા દેશને બચાવ.
બચાવશું. અમારા દેશની અંદર એક પણ વ્યક્તિ, એક પણ વ્યક્તિને એ આર્મી લોકો, એમના મા બાપ, એમની માને પણ ખરેખર ધન્યવાદ દેવાય કે જે માએ વિજય તિલક કરીને પોતાના સંતાનોને મોકલે, જાઓ તમે દેશ ખાતર કદાચ કેસરિયા કરવા પડે તો કરી લેજો, પણ આ દેશને બચાવજો. અને આ ઓગણીસો ને એકોતેરની અંદર જ્યારે બોમ્બ ધડાકા, નેવું બોમ્બ ધડાકા એકલા ભુજ ઉપર થયેલા અને એક પણ વ્યક્તિને આંચ આવવા નથી દીધી આ આર્મી લોકોએ. મારે એક જ કહેવું છે, એક જ અરમાન છે મને, મારું જીવન શાસન પ્રેમી બને. એક જ અરમાન છે મને, મારું જીવન શાસન પ્રેમી બને. એક એક વ્યક્તિ આપણા સંઘ, આપણો સંઘ એટલો બધો જાજરમાન છે, એટલો જાજરમાન છે, સાથે ઉદાર છે, વિનય છે, વિવેકી છે, ઔચિત્યના પાલનવાળો આ સંઘ એ જાજરમાન સંઘ છે. એક એક ભાઈઓને મારે આજે ટકોર કરવી છે કે આપણા શ્રી સંઘની અંદર તમે બધાએ, આપણા નગર શેઠની એક સુંદર ભાવના છે કે બધા યુવાન ભાઈઓ એમનું સંગઠન કરે, બધા મૈત્રી ભાવથી બધા સાથે રહે અને બધાનું સંગઠન દ્વારા આપણો શ્રી સંઘ એનું સુંદર રીતે સંચાલન થતું રહે. બસ એમની ભાવનાને આપણે આજે પરિપૂર્ણ કરવાની છે. બધા યુવાનોએ તૈયાર થવાનું છે અને શ્રી સંઘના કોઈ પણ કાર્ય હોય, ચાતુર્માસનું કાર્ય હોય કે દેરાસરનું કાર્ય હોય, ઉપાશ્રયનું કાર્ય હોય, આંબીલ ખાતાનું કાર્ય હોય, પાઠશાળાનું કાર્ય હોય, અનેક કામો છે. પણ યુવા વર્ગ એકત્રિત થશે, મૈત્રી ભાવના રાખશે, સંગઠન થશે તો આ કામ જરૂર પાર પડશે અને આપણે જ કાર્ય પાર પાડવાનું છે. એવું નથી કોઈએ વિચારવાનું કે ઘર થોડા થઈ ગયા, ઘર કાંઈ થોડા નથી થયા. નાનું પણ નાનો પણ રાઈનો દાણો, એટલે જે બચ્યા જે છે, અમે કાંઈ થોડા નથી, અમે થોડા પણ હીરો કેટલો હોય, નાનકડો પણ હીરો હોય. એટલે હું ક્યારે નહીં વિચારવાનું, જે ગયા તે ગયા, એનો કોઈ વાંધો નહીં, પણ આપણે જે રહ્યા છીએ એમને એક સંગઠન કરીને મૈત્રી ભાવથી આખા સંઘને બહુ સારી રીતે ચલાવવાનો છે. કોઈ એવું ક્યારે નબળું પોઝિટિવિટી હંમેશા કરવાની, નેગેટિવિટી ક્યારે નહીં કરવાની કે હવે ઘરો થોડા થઈ ગયા. ઘરો થોડા આજે પણ નથી, સંખ્યા પણ આજે પણ પૂરેપૂરું છે. માટે મારી નમ્ર વિનંતી છે આ ભાઈઓને કે ખાસ સંગઠન કરે અને ઉત્સાહી એવો સંઘ આગળ વધે. તમારા ઉત્સાહમાં અમે પણ વધારો કરવા માટે કરીને એ દરરોજને દરરોજ એટલા વર્ષોથી ખરેખર આપણા શ્રી સંઘને ચાતુર્માસ મળે એની જહેમત અમે પણ ઉઠાવી રહ્યા છીએ અને અમારી પણ તૈયારીઓ ચાલી રહી છે કે આપણા શ્રી સંઘને કોઈ પણ મહાત્માનો યોગ મળે. જો આજે વાગડની અંદર સાધ્વીજી ભગવંતોનો યોગ બહુ ઓછો છે, એમાં આપણે કટોકટીમાં આવી ગયા છીએ અને એ કટોકટીના સમયની અંદર આપણને સાધ્વીજી ભગવંત મળે એવા અમારા પણ પ્રયત્નો અત્યારથી ચાલુ થઈ ગયા છે. એમાં તમારા બધાનો સાથ સહકાર જોઈશે. એટલે નમ્ર વિનંતી ભાઈઓને કે ખાસ આ સંગઠન કરે. જ્યારે અમે બોલાવશું ત્યારે બધા જ યુવાન ભાઈઓની અહીંયા હાજરી રહે એટલી અમારી ખાસ નમ્ર સૂચન છે. હવે અહીંથી પેપર આપવામાં જે ગુરુજી તમારે દીકરા પેપરનું નામ
બધું સાથ સહકાર આપવા માટે અત્યારે જે રાજકોટ ચોમાસું છે એમના માટે ટ્રાય કરી રહ્યા છે ત્રણ થાણા, અને પછી એમાં શું આપણો હે રાજકોટ રાજકોટ ત્રણ થાણા.
કે ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ. બોલો કનકસુરીશ્વરજી મહારાજ. આંબેવાડા.